નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આગામી ગણેશોત્સવને લઈને ચાર પોલીસ સ્ટેશન હદ વિસ્તારના ગણેશ મંડળના આયોજકો સાથે જિલ્લા પોલીસ વડાએ મિટિંગનું આયોજન કર્યું. Vadodara ગ્રામ્યના ભાયલી પોલીસ મથક ખાતે આ મિટિંગ યોજવામાં આવી હતી. આગામી ગણેશ ઉત્સવનો જે પર્વ છે તે શાંતિપૂર્ણ રીતે ઉજવણી થાય, જેને ધ્યાનમાં રાખતા Vadodara ગ્રામ્યના ભાયલી પોલીસ મથકે Vadodara જિલ્લા પોલીસ વડા, જેમણે ચાર પોલીસ મથક હદ વિસ્તારના ગણેશ મંડળોના આયોજકો સાથે મિટિંગ કરી હતી. પાદરા, વડુ, વરણામા અને Vadodara ગ્રામ્ય પોલીસ મથક હદમાં આવતા ગ્રામ્ય વિસ્તારના જે ગણેશ મંડળો છે તેમના આયોજકો સાથે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં તેમને જરૂરી સૂચનો પણ આપ્યા હતા.
આજે આ Vadodara તાલુકા પોલીસ સ્ટેશનની અંદર ગણપતિના ઉત્સવ બાબતના આયોજન હેઠળમાં એક મિટિંગ રાખવામાં આવી હતી. Vadodara જિલ્લાના ચાર પોલીસ સ્ટેશન પાદરા, વડુ તાલુકા અને વરણામા પોલીસ સ્ટેશનના આયોજકો સાથે આ મિટિંગ યોજવામાં આવી હતી. પોલીસ તરફથી જુદા જુદા સૂચનો તમામ આયોજકોને આપવામાં આવ્યા હતા અને આ ભગવાનના આ તહેવારની અંદર લોકોની આસ્થા સાથે પોલીસની વ્યવસ્થાને કેવી રીતે જોડાઈ શકાય છે તે બાબતની સૂચનાઓ સાથે આ મિટિંગ પૂર્ણ કરવામાં આવી. લોકો સાથે પોલીસ દ્વારા એક અપીલ પણ કરવામાં આવી છે કે આ ગણપતિના તહેવારની અંદર વ્યવસ્થા એવી રીતે થાય જેનાથી શહેરના બીજા જણોને તકલીફ ના ઊભી થાય તે બાબતની ખાસ કાળજી રાખવામાં આવે. તમામ ગણપતિના પંડાલ ઉપર ભગવાનની સિક્યોરિટી પેટે એક સીસીટીવી કેમેરો ઊભો કરવામાં આવે તે બાબતની પણ સૂચના કરવામાં આવી છે. અને જે હેતુથી આ ગણપતિનો તહેવાર અમે ઉજવીએ છીએ, દેશ તરફ પ્રેમની ભાવના માટે, નેશનલિસ્ટિક સેન્ટિમેન્ટ બાબતે તે બધી વસ્તુઓનું ખાસ ધ્યાન રાખીને આ તહેવારની ઉજવણી કરવામાં આવે તે બાબતની સૂચના પણ આપવામાં આવી છે.